નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 7 તારીખ 10મો મહિનો 2024ને વાર સોમવારના રોજ આજની આવકની વાત કરીને મિત્રો, તો આજે 8000 ગુણીની આવક નોંધાણી છે. શનિવારે 6000 ગુણીની આવક હતી, એટલે શનિવાર કરતાં 2000 ગુણીની આવક આજે જાજી નોંધાણી છે મિત્રો. એ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ પણ ચાલુ છે. ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા આજના બજાર ભાવ રહે છે મિત્રો. તેજી મંદી વિશે વાત કરીએ તો મિત્રો, કલરવાળા માલમાં 1500 માથે વેચાઈ રહ્યું છે મિત્રો. સુપર કલરવાળા માલ આવે છે બધા, એ 1500ની માથે વેચાઈ રહ્યા છે મિત્રો. અને ઈગલ પ્લસથી 1400થી 1450 લગીને વેચાઈ રહ્યા છે. ઈગલ બધું 1350થી 1400 લગીને વેચાઈ રહ્યું છે મિત્રો. અને ડેમેજ માલ, ડંખવાળો માલ એ બધો 1200ની આજુબાજુ વેચાઈ રહ્યો છે મિત્રો. તો મિત્રો, રૂબરૂ જઈને હરાજીમાં જાણીએ કેવા માલના કેવા બજાર ભાવ થાય છે.
ધાણામાં.
1401 રૂપિયાનો ભાવ છે. 1401 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, આ માલ 1401 રૂપિયાનો ભાવ થયો છે. 1351, 1351 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, આ માલનો 1351 રૂપિયામાં માલ ખેપ્યો છે મિત્રો. 1351, માલમાં કાંઈ ઘટે નહીં. 1391 રૂપિયાનો ભાવ છે. 1391 રૂપિયાનો ભાવ છે આ માલનો, 1391. 1551 હે.
એકવીનો વકલ લખી લે ભાઈ, એકવીનો લખી લ્યો ને આમાંથી લખજો.
1551નો ભાવ થયા આના. 1551 રૂપિયાનો ભાવ થયો છે. સુપર કલરમાં ધાણા છે. 1551 રૂપિયાનો ભાવ થયો. 1421, 1421 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. તમે જોઈ શકો છો, આ 1421 રૂપિયામાં આ માલ વેચાણો છે. તમે 1421 રૂપિયાનો ભાવ થયો છે. શું ભાવ થયો આનો?
ખબર નથી.
1351, 1351 રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ કલરમાં છે મિત્રો. 1351 રૂપિયાનો માલ વેચાણો છે મિત્રો.